ahmedabadના Vejalpur વિસ્તારમાંથી એક ricksha ચાલકને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ આરોપી મોહમ્મદ શેખને ઝડપી પાડતા તેની પાસેથી ભારે માત્રામાં એમડી drugs તેમજ ગાંજાનો જથ્થો મળ્યો છે. વડોદરા વેજલપુર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે કુલ ચૌદ પોઈન્ટ નવસો ને વીસ ગ્રામ જેટલો એમડી drugs જપ્ત કર્યો છે, જેના બજાર મૂલ્યે અંદાજે એક લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા થાય છે. ઉપરાંત આરોપી પાસેથી એક પોઈન્ટ ત્રણસો ને સાસઠ ગ્રામ જેટલો ગાંજો પણ મળ્યો છે, જેની કિંમત અંદાજે તેર હજાર છસો ને સાઠ રૂપિયા છે. આરોપી પાસે drugs ઉપરાંત અન્ય સામાન પણ મળ્યો છે, જેના આધારે કુલ એક લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસે પ્રાથમિક તપાસમાં જાણ્યું છે કે મોહમ્મદ શેખે સુરેશ નામના એક ડ્રાઈવર પાસેથી એમડી drugs મેળવ્યા હતા, જ્યારે જુહાપુરામાં રહેતા નસીમ ખાન પાસેથી તેણે ગાંજો મેળવ્યો હતો. ઝડપાયેલો આરોપી આ સમગ્ર કારોબારમાં નવી એન્ટ્રી હતો અને માત્ર ઝડપી કમાણીના લાલચમાં પહેલીવાર ડ્રગ્સનું વેચાણ કરવા ઉતર્યો હતો. જો કે તેનો આ પહેલો પ્રયાસ પણ આખરે નિષ્ફળ રહ્યો છે. હાલ પોલીસ આરોપી મોહમ્મદ શેખની પૂછપરછ કરી રહી છે અને drugs સપ્લાયના પાઇપલાઇન તથા તેમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. વેજલપુર પોલીસ મથકમાં આ અંગે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટ શરીફ ઘાંચી.
છે, ક્યાંથી પકડાયો છે, કઈ રીતે આ ધંધામાં એ આવ્યો, મૂળ ધંધો શું છે, આખું એનું ફેમિલી બેકગ્રાઉન્ડ છે, સમગ્ર માહિતી આપો.
એક છે ને મોહમ્મદ તૌસીફ ફઝલ મહેમૂદ કરીને શેખ કરીને જુહાપુરામાં રહે છે. સોનલ સિનેમાની પાછળના ભાગે એનું મકાન છે. બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર, રિક્ષાનું ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે વેજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે અત્યારે રેડ કરી, એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ બારેજાનો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે, એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુહાપુરામાં રહે છે એની પાસે મેળવ્યો છે. અત્યારે તપાસ ચાલુ છે, પૂછપરછમાં વધુ જાણી શકાશે એવું છે.
સાહેબ, આરોપીએ શા માટે આ પ્રકારે ગાંજાનો ધંધો શરૂ કર્યો? પહેલા શું કામ ધંધો કરતો હતો અને કેવી રીતના આ લાઈનમાં આવ્યો?
મેં કહ્યું એ પ્રમાણે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે, પરંતુ એને એવું થયું કે ગાંજોને આ બધું વેચવું તો સરળતાથી પૈસા મળી જાય, એટલા ઉદ્દેશથી એણે આ કર્યું અને ફર્સ્ટ ટાઈમ લાવ્યો ને એવો જે પકડાઈ ગયો છે.
સાહેબ, પરિવારમાં કોણ કોણ છે? લગ્ન થઈ ગયેલા છે, એકલો જ કમાવા વાળો, પરિવારમાં કોણ કોણ છે, જાણવા મળ્યું છે?
એ અત્યારે પ્રાથમિક રાત્રે અટક કર્યો છે, એની પૂછપરછ ચાલુ છે, પણ મેરિડ હોવાનું જાણવા મળ્યું છે.
ઓકે.